મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું વિમાન લેન્ડિંગ દરમિયાન ક્રેશ થતા નિધન થયું. આજે સવારે બારામતીમાં વિમાન લેન્ડિંગ કરવાનો પ્રયાસ કરતી વખતે ક્રેશ થયું હતું. મળતી માહિતી મુજબ, બારામતી વિસ્તારમાં વિમાનને લેન્ડિંગ કરવાના પ્રયાસ દરમિયાન અચાનક તકનીકી ખામી આવતા તે કોન્ક્રીટના ખાંભા સાથે અથડાયું. આ અથડામણના કારણે વિમાન તુરંત આગના ગોળામાં ફેરવાઈ ગયું. આગ લાગતા જ સ્થાનિક રહેતા લોકો સહાય માટે દોડ્યા, પરંતુ વિમાનમાં સવાર કોઈને બચાવવા માટે સમય ન મળ્યો. ઘટનાની જાણ થતાં જ સ્થળે POLICE, આગબોટ અને એમ્બ્યુલન્સની ટીમ પહોંચી. વિમાનના અવશેષોમાંથી પાંચ શબ બહાર કાઢવામાં આવ્યા. અજીત પવાર સિવાય વિમાનમાં બે વ્યક્તિગત સહાયક અને બે વિમાન ચાલકો હતા, જેમની ઓળખ હજી સુધી થઈ નથી. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ દુઃખદ ઘટનાથી રાજ્યમાં શોકની લહેર છવાઈ ગઈ છે. પવાર પાસે કૃષિ, ખોરાક, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું મંત્રાલય હતું અને તાજેતરમાં જ કૃષિ કાયદા બદલવા માટે તેમની ભૂમિકા મહત્વની રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના શોક સંદેશમાં અજીત પવારને અદ્વિતીય નેતા અને મારો વિશ્વસનીય સાથી જણાવ્યા હતા. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને અન્ય વરિષ્ઠ નેતાઓએ પણ શોક વ્યક્ત કર્યો.